अभय थी ने निष्पक्षता की निरपेक्ष रीते वास्तविकता नो अरीसो रूपी सचोट महती लाव सत्य अभय પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નવ વર્ષ જૂના છેતરપિંડીના ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીને આખરે ક્રાઇમ બ્રાન્ચ છે મધ્યપ્રદેશથી ઝડપી પાડોશી આ કેસમાં આરોપીએ ભુજમાં મિત્રને ખોદકામ વખતે સોનું મળ્યું હોવાનું કહી એક નાગરિક પાસેથી નવ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી અને ત્યારબાદ નાસી ગયો હતો ફર્યાદીને એક કિલો જેટલી બનાવટી પીળી ધાતુની બિસ્કિટ આપી ફરાર થઈ ગયો હતો ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર સોળમાં સુરતના કાપોદરા વિસ્તારમાં રહેતા ધર્મેશભાઈ બાલુભાઈ રામાણી મજૂરીનો ધંધો કરતા હતા તેમની સાથે કામ કરવા આવેલા મહેશ ઢેડુએ તેમને લલચાવતી વાત કરી કે કચ્છના ભુજ વિસ્તારમાં ખોદકામ દરમિયાન તેના મિત્રને સોનું મળ્યું છે જે તે સસ્તામાં વેચવા ઈચ્છે છે આવી લોભામણી વાતોથી મહેશ ઢેડુએ ફરિયાદી રમેશભાઈ સાથે પોતાના સાગીરીતને ફોન પર વાત કરાવી અને ઓરિજિનલ સોનાનો નમૂનો આપી વિશ્વાસ જીત્યો ત્યારબાદ તેણે વધુમાં એક કિલો જેટલી બનાવટી પીળી ધાતુની બિસ્કીટ આપી અને તેના બદલામાં ફરિયાદી પાસેથી નવ લાખ રૂપિયા મેળવી લીધા હતા ઘટનાના દિવસથી આરોપી નાસ્તો ફરતો હતો પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ ગુપ્ત બાતમીના આધારે